હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું મંચુરિયનની recipe. ખૂબ જ સરસ ટેસ્ટી manchurian બનીને તૈયાર થશે. ઘરે જ આપણે એકદમ સરસ બહાર જેવા જ manchurian બનાવીને તૈયાર કરીશું. આપણે કોબી manchurian બનાવીશું, ઇઝીલી ફટાફટ બની જાય છે. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો.
તો આજે આપણે કોબી manchurian બનાવવાના છે. તો તેના માટે મેં કોબીનો દડો લઈ લીધો છે. તેના જે એક્સ્ટ્રા પત્તા હશે તેને રિમૂવ કરી દઈશ આવી રીતના, અને એકદમ સરસ ક્લીન આપણો કોબીનો દડો થઈ જાય એટલે આપણે તેને છીણી લેવાનું છે. તો આવી રીતના આપણે ફટાફટ કોબીનો આખો દડો છે તેને આપણે છીણી લેવાનો છે. તમે જોઈ શકો છો, એ એકદમ મીડિયમ સાઇઝમાં આવી રીતના છીણ થવું જોઈએ. તો તેવી રીતના આપણે બધું જ કોબીના દડાને છીણી લેશું. તો આપણું કોબીના છીણ છે એ તૈયાર છે. તો હવે તેમાં આપણે એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેને મિક્સ કરી દેશું. મીઠું એડ કરી મિક્સ કરી અને હવે તેને આપણે 10થી 15 મિનિટ માટે રાખી દેવાનું છે. એમ જ 10-15 મિનિટ જેટલો ટાઈમ એમને એમ જ રાખી દેવાનું છે. 10-15 મિનિટ જેટલો ટાઈમ થઈ જાય એટલે કોબીનું છીણ છે આવી રીતના હાથમાં લઈ અને પ્રેસ કરવાનું છે. તમે જોઈ શકો છો પાણી નીકળે છે. તો આવી રીતના બધા જ છીણમાંથી આપણે પાણી એકદમ સરસ પ્રેસ કરીને કાઢી લેશું. તો આવી રીતના જોઈ શકો છો, એકદમ સરસ પાણી કાઢી લેવાનું છે બધું જ. તો પાણીનું બાઉલ છે એ અલગ થઈ ગયું છે. આ પાણી ફેંકવાનું નથી, તેનો પણ આપણે યુઝ કરીશું. અને આપણું કોબીનું છીણ તૈયાર છે. હવે તેમાં આદું અને લસણની પેસ્ટ એડ કરીશું અને એક નાની ચમચી જેટલો મરી પાવડર લીધો છે. મીઠું મેં લઈ લીધું છે એટલા માટે મીઠું મેં એડ નથી કર્યું. હવે કશ્મીરી લાલ મરચું છે તે એડ કરીશું અને હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. તમારે આમાં ગાજર, કેપ્સિકમ એ નાખવું હોય તો નાખી શકો છો, પરંતુ હું અત્યારે સ્પેશિયલ કોબી manchurian બનાવું છું એટલે મેં ખાલી કોબીનો જ યુઝ કર્યો છે. હવે કોર્નફ્લોર લીધો છે, 2 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે તેને એડ કરીશું. અને મેંદો છે 3 ચમચી જેટલો મેંદાનો લોટ છે તો તે એડ કરીશું અને તેને પ્રોપર રીતના મિક્સ કરી દેવાનો છે. આ બે લોટનો યુઝ કર્યો છે. કોર્નફ્લોર લેવાથી એકદમ સરસ ક્રિસ્પી આપણા manchurian બનીને તૈયાર થશે. તો આવી રીતના મંચુરિયનનું બેટર છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે નાના નાના બોલ્સ વાળી અને manchurian તૈયાર કરી લેવાના છે. આવી રીતના મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લેવાના છે. તમારે કોઈ પણ સાઇઝના તમે રાખી શકો છો.
તો જોઈ શકો છો, આપણા manchurian બોલ્સ છે બધા જ બની ગયા છે. તો હવે આપણે તેને ગરમ તેલમાં તળી લેશું. તો તેલ ગરમ થઈ ગયું છે બકડિયામાં. તો હવે બધા જ manchurian બોલ્સ છે તેમાં એડ કરી દેશું અને તળી લેવાના છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને તળવાના છે, જેના લીધે તે અંદર સુધી એકદમ સરસ રીતના તળાઈ જાય, કાચા ન રહે અંદર સુધી, એ રીતના આપણે તેને તળી લેવાના છે. તો બધા જ manchurian બોલ્સ આવી રીતના નાખી અને તમે જોઈ શકો છો, મીડિયમ ફ્લેમ ઉપર આપણે તળીએ છીએ. મંચુરિયનનો કલર છે એ ચેન્જ થવા લાગ્યો છે. હવે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર જ તળી લેશું. આવી રીતના તળવાથી મંચુરિયનનો ફ્લેવર એકદમ સરસ આવે છે અને manchurian ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ સરસ રીતના તળાઈ જાય છે. તો આપણા manchurian બોલ્સ છે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો બધા જ બોલ્સ આપણે તેલમાંથી કાઢી લેશું. હવે આપણે ફરી એ જ પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર એક સમારેલી ડુંગળી છે, સૂકી ડુંગળી લીધી છે, તેને એડ કરીશું અને તેને સાતળી લેશું. હાઈ ફ્લેમ ઉપર આપણે અત્યારે બધું જ સાતળવાનું છે. હવે આદું અને લસણની પેસ્ટ છે તેને એડ કરીશું. લીલું લસણ મેં આવી રીતના ઝીણું સમારીને લીધું છે, તેને પણ એડ કરીશું અને તેને પણ સાતળી લેશું. હવે લીલી ડુંગળીનો જે સફેદ ભાગ છે તેને પહેલાં આપણે એડ કરવાનો છે, તેના પાંદ છે તે આપણે પછી એડ કરીશું. તો લીલી ડુંગળીનો સફેદ ભાગ પણ આપણે લઈ લીધો છે, તેને પણ આપણે સરસ રીતના સાતળી લેશું. એકદમ સરસ બધું જ સતળાઈ જાય, થોડો ક્રન્ચીનેસ રહેવો જોઈએ, એકદમ પ્રોપર પોચું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. સતળાઈ જાય ડુંગળી એ પછી આપણે તેમાં કેપ્સિકમ એડ કરીશું. તો કેપ્સિકમને આવી રીતના લાંબા સુધારીને મેં લઈ લીધા છે, તેને પણ આપણે સરખી રીતના પ્રોપર સાતળી લેવાના છે. કેપ્સિકમ અને ડુંગળી છે એ સરસ રીતના સતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં સોયા સોસ એડ કરીશું અને તેને મિક્સ કરી દેશું. એક ચમચી મેં સોયા સોસ લીધેલો છે. હવે રેડ ચીલી સોસ છે એક ચમચી જેટલો, તેને પણ આપણે એડ કરીશું અને મિક્સ કરી દેશું આવી રીતના. હવે આપણે તેમાં ટમેટો કેચઅપ લીધો છે, કોઈ પણ તમે ટમેટો કેચઅપ લઈ શકો છો. તો મેં 2 ચમચી જેટલો ટમેટો કેચઅપ લીધો છે, ટેસ્ટને બેલેન્સ કરવા માટે. તેને પણ આપણે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ છે એ તમારે સ્લો કરી નાખવાની છે. હવે બસ સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું અને આપણે જે કોબીનું પાણી નીકળેલું હતું તે એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતના મિક્સ કરી દેવાનું છે.
આવી રીતના કોબીનું પાણી એડ કરવાથી મંચુરિયનનો આપણો જે ગ્રેવીનો ભાગ છે ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે એક વાટકીમાં મેં પાણી લીધું છે અને તેમાં મેં કોર્નફ્લોર એડ કર્યો છે 1 ચમચી જેટલો. હવે આ કોર્નફ્લોરવાળું પાણી છે તે આપણે આવી રીતના એડ કરી દેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. એકદમ ઘટ્ટ આપણી manchurian ગ્રેવી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું વિનેગર એડ કરીશું. એકદમ સરસ બહાર જેવો જ ટેસ્ટ આવે એટલા માટે આપણે આ બધી જ વસ્તુ એડ કરીએ છીએ. હવે તેને પ્રોપર રીતના મિક્સ કરી અને બધા જ manchurian બોલ્સ તેમાં એડ કરી દેવાના છે. ઉપરથી આપણે લીલી ડુંગળીના પત્તા અને થોડી કોથમીર એડ કરીશું અને પછી મિક્સ કરી દેશું. તો છે ને એકદમ easy recipe, સહેલાઈથી ઘરે જ એકદમ સરસ કોબી manchurian બનીને તૈયાર થઈ જાય છે, ફટાફટ બની જાય છે. તો બસ હવે આપણે તેને વધારે પડતા નથી સાતળવાના, બસ 1 મિનિટ માટે જ સાતળવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના આપણા કોબી manchurian બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે અને આપણે તેને સર્વ કરીશું. તો આવી રીતના કોઈ પણ બાઉલ લઈ લેવાનું, કોઈ ડીશ લઈ લેવાની અને તેની અંદર આપણે તેને સર્વ કરીશું. તો એકદમ સરસ બજારમાં મળતા હોય એવા જ આપણા manchurian બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેને આપણે લીલી ડુંગળી અને કોથમીરથી ગાર્નિશ કર્યા છે. તો ઘરે જ એકદમ સરસ ટેસ્ટી એવા manchurian બનીને તૈયાર છે. તમે પણ તમારી ઘરે આ મંચુરિયનની recipe એક વખત જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય, મારી recipe પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.